પ્રાગટ્યનું પ્રમાણ એવું કે તમારા સાત્વિક મનના સંકલ્પ સિદ્ધ થાય બધા. તમારા પ્યોરિટીના કામ હોય, દાદાને અરજ કરીને જાઓ તો સાત્વિક મનના સંકલ્પ સિદ્ધ કરે. જાપાનમાં ટસકે વાસંગી મણિધર ક્રોધિત જલત પ્રગટ થયા.
ઓહો.
વિરાટ સ્વરૂપ લઈને.
હા.
પછી બીજું પ્રમાણ શું કે આજ દિન સુધી કોઈ ગણી નથી શક્યું. લોકો 52 હાર લઈને આવે, 52 સિક્કા લઈને આવે, બધું જાત જાતનું પ્રમાણ લેવા આ યુગ છે ને.
હા. ચોટીલાથી 7થી 8 કિલોમીટર દૂર એવું નાની મોલડી ગામ અને ગામની અંદર 52 વીર હનુમાનની જગ્યા આવેલી છે. ખૂબ જ પૌરાણિક અને પ્રખ્યાત એવું મંદિર છે એ 52 વીર હનુમાનજી મહારાજનું. અહીં એક સાથે 52 વીર હનુમાનજી જે છે એ પ્રગટ થયા હતા અને સ્વયંભૂ પ્રગટ થયા હતા. અને એવું કહેવાય છે કે આજ સુધી જે છે હનુમાનજીની મૂર્તિ કોઈ પણ ગણી શક્યું નથી. જો ગણે તો એક વધારે થાય અથવા તો એક ઓછી રહે, પણ પૂરેપૂરી કોઈને જે છે એ ગણવામાં આવતી નથી એવું કહેવાય છે. અને અહીં એક બંધાણી હનુમાનજી પણ છે, જે હનુમાનજી જે છે સાક્ષાત કહુંબો પણ પીવે છે. ડેઇલી સર્વિસ જે છે એ કહુંબો પીવે છે અને badhanihanuman પણ છે. તો સંપૂર્ણ ઇતિહાસ અને માહિતી જે છે મંદિરના પૂજારી પાસેથી આપણે લઈશું. તો વિડીયોમાં અંત તક બના રહેજો અને વિડીયો પસંદ આવે તો વધારેમાં વધારે ગ્રુપની અંદર શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાપુ, અહીં જોયું છે 52 veer hanuman એવું લખેલું છે. તો 52 veer hanuman જે છે એ કઈ રીતે નામ પડ્યું, શું એનો ઇતિહાસ છે અને કઈ રીતે 52 veer hanuman કહેવાય છે, તેનો ઇતિહાસ જે છે થોડોક વિસ્તૃતથી અમને બતાવજો.
જય સીતારામ. મોલડી આ ગામનું તોરણ એટલે આ મોલડી ગામની સ્થાપના છે ને રતા બાપુએ કરી હતી.
હા હા
મોલડી ગામની સ્થાપના કર્યા પછી પોતે એવો સંકલ્પ લીધેલો તો દર વર્ષે દ્વારકા ચાલીને પગપાળા જાય.
હા હા
અને સંકલ્પ પાસે એવો કે ઠાકરના દર્શન કરીને અહીંથી ઘરેથી ચોખ્ખા ઘીની સુખડી બનાવીને લઈ જાય અને ત્યાં ઠાકરના દર્શન કરીને જ ગ્રહણ કરવાનો આવો સંકલ્પ.
હા. એવો સંકલ્પ.
આવો વર્ષો વર્ષ જાય છે તો પેલું તપશ્ચર્યા સિદ્ધ થાય ને, અમુક વર્ષો થઈ જાય પછી તપશ્ચર્યા સિદ્ધ થાય ને, એટલે સિદ્ધ થાય એટલે ભગવાનના આપણને કંઈક આપવું એટલે પ્રમાણ તો લે ને કે આ લાયકાત છે, પાત્રતા છે કે નહીં એમ.
હા હા હા. સિદ્ધ થાય. હા, પ્રમાણ લે. હા, પરીક્ષા લે.
એટલે રતા બાપુ તો અહીંથી દ્વારકા જવા નીકળે છે અને 3-4 કિલોમીટર અહીં ઠીકરિયાળા ગામ છે, ત્યાં પીર જાડી ભગવાનના પાદુકાઈ મૂકેલા છે.
હા હા હા
એટલું ચાલે છે અને ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈને પ્રગટ થાય છે રતા બાપુની સામે.
હા
અને રતા બાપુને કહે છે કે મને ભૂખ લાગી છે, કંઈ હોય તો લાવો કહે છે.
હા હા
રતા બાપુ જોડે જે સુખડી હોય છે ને એ આપે છે.
હા
આયા હોય છે ભગવાન સંકલ્પ તોડાવવા રતા બાપુનો.
હા
તો રતા બાપુ સુખડી આપે છે એટલે ભગવાન કહે છે બ્રાહ્મણના રૂપમાં છે ને, એટલે કે હું એકલો ગ્રહણ ના કરું, આપણે જોડે ગ્રહણ કરો.
હા, બરાબર છે.
રતા બાપુ કહે છે કે મારે નિયમ છે અને હું ઠાકરના દર્શન કરીને જ ગ્રહણ કરીશ.
હા હા.
તો આમાં બહુ સંવાદ થાય છે, પણ રતા બાપુ આ પાડતા નથી.
નથી.
એટલે ભગવાન પોતાનું રૂપ પ્રગટ કરીને રતા બાપુના આશીર્વાદ આપે છે કે અજર અમર ભક્તિ તમારી સફળ થઈ, હવે તમારે દ્વારકા આવવાની જરૂર નથી.
હા. નથી. ખુદ દ્વારકાધીશ જ સામેથી આવી ગયા છે, બ્રાહ્મણના રૂપમાં આવ્યા.
એટલે સામે બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા હતા. એટલે રતા બાપુ કહે છે કે ભગવાન, હું તો તમારા દર્શન પામીને ધન્ય થઈ ગયો, પણ હું આ પાછો જઈશ અને હું ગામને કહીશ કે મને ભગવાને દર્શન આપ્યા, પોતે કાઠી દરબાર ક્ષત્રિય હોય છે ને, કે પાછો જઈશ ને કે તો ગામ તો કે મારી મશ્કરીઓ કરશે, એનું પ્રમાણ શું કે છે?
મશ્કરી કરશે એવું તો કઈ બની પ્રમાણ શું?
એટલે ભગવાન છાપ મારી આલે છે. 100 વર્ષ પહેલા આપણે દ્વારકાની યાત્રા કરીએ ને ચારધામ, તો છાપ મારતા હતા, તો ભગવાન છાપ મારી આલે છે.
હા હા હા
રતા બાપુ કહે છે ભગવાન આ તો એવું કહે છે કે આ છે મારી.
હા
તો પછી ભગવાન સાથી અને ત્રિકમ અને વચન આપે છે કે ગામના સીમની અંદર 52 ટસકે 52 વીર હનુમાન પ્રગટ થશે.
હા હા હા
જે કૃષ્ણ ભગવાનનું પોતાનું સૈન્ય હોય છે, જે નથી હનુમાનજી હોય છે ને ધજા પર, એટલે આ વીર હનુમાનનું સૈન્ય આપ્યું.
હા હા હા
કેવું? હનુમાન તત્વ તો એક જ છે, પણ વીર હનુમાન આપ્યા, 52 veer hanuman.
હા veer 52 veer.
અને ગામના સીમની અંદર 52 ટસકે 52 વીર પ્રગટ થશે આવું વચન આપે છે.
હા
અને બીજું એક વચન આપે છે કે ભાઈ આપણે વાવ છે ત્યાં ગંગાજી પ્રગટ્યનું વચન આપે છે. દર ત્રીજા વર્ષે ભાદરવા મહિનાની કપિલા છઠે કંઈ ગંગાજી એ પ્રગટ થશે એવું વચન આપે છે.
હા હા
એટલે રતા બાપુ તો આવે છે સાધુ ગામમાં રોડના સામેના કાંઠે. આ ગામનો સીમ હોય છે, 400 વર્ષ પહેલાનો ઇતિહાસ છે ને, આ જે ગામનો સીમાડો છે ને એ તો અહીંયા જ છે હનુમાનજી.
હા હા હા
પહેલાં આ સીમા હતી.
હા
એટલે રતા બાપુ આવે છે અને વાત કરે છે, તો ગામ તો બધા મસ્કરીઓ કરે છે. પેલા ત્રિકમને બધા લઈને આવે છે.
હા
એટલે આપણે જે મેઇન મૂર્તિ ખરી ને ત્યાં શરૂઆત કરે છે, ટસકા અડધા ત્યાં કરે છે, અડધા ત્યાં અને અડધા ત્યાં.
હા
આવી રીતના 52 ટસકે 52 વીર પ્રગટ થયા.
હા થયા.
પણ ટોરામાં પાછા દોઢ ડાયા હોય ને તો 53માં ટસકો મારે છે.
હા હા
તો 53માં ટસકે વાસંગી મણિધર ક્રોધિત જલદ પ્રગટ થયા, તો વિરાટ સ્વરૂપ લઈને.
ઓહો. હા
પછી આ બધા સમય યાતના કરે છે એટલે પોતે સમય જાય છે.
હા હા
અને અહીં મણિધર છે, આપણે અહીં આ વાસ છે, પણ એ શું છે કે ઓકેઝનલી દર્શન જેના કર્મમાં હોય ને એને થાય.
હા હા મણિધર રહે છે
અહીં મણિધરે છે, 53માં ટસકે મણિધર છે, અહીંયા પાછળ છે.
વાવની અંદર, મણિધર રહે છે પણ. હા
પણ એ શું છે કે એ મણી કાઢેલા દર્શનીય તો બહુ કર્મમાં ને એવું કોઈ આપણું કર્મ હોય તો એ દર્શનીય થાય, બાકી એમને એમ દર્શન તો એ વાસંગી પ્રગટ છે, દર્શન થયા જ કરે.
થાય, બરાબર છે. હા
આવી રીતના હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. અને બીજું પ્રમાણ શું કે આજ દિન સુધી કોઈ ગણી નથી શક્યું. લોકો 52 હાર લઈને આવે, 52 સિક્કા લઈને આવે, બધું જાત જાતનું પ્રમાણ લેવા આ યુગ છે ને.
હા હા કળિયુગ છે એટલે
રતા બાપુને આપવું પડ્યું તો આ કળિયુગ ના લે કે સાચું છે ખોટું છે, તો બધા ગણે તો આપણે ગણવા દઈએ.
લે લે. હા હાસું છે ખોટું છે.
પછી મારે આટલા થયા, મેં કહ્યું એ તમે જાણો કે એટલા થયા એટલા, પાછા સેમ ફિગર ના આવે, બધાને અલગ અલગ આવે, કોઈને વધે ઘટે વધઘટ થયા કરે, ટૂંકમાં સેમ 52 થાય.
હા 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 52 છે તો કોઈ 53 થાય કે 51 થાય, ફિક્સ નહીં કે 52 કોઈ ગણી શકતું નથી છે.
અને એ એની કૃપા છે, પ્રાગટ્યનું પ્રમાણ સ્થાપિત તો બધા ગણી શકે સમજો, પણ આ પ્રાગટ્યનું પ્રમાણ તો હોય ને.
કૃપા પ્રગટ સ્થાપિત તો ગણી શકે, સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
બીજું પ્રાગટ્યનું પ્રમાણ એવું કે તમારા સાત્વિક મનના સંકલ્પ સિદ્ધ થાય બધા.
હા
તમારા પ્યોરિટીના કામ હોય, દાદાને અરજ કરીને જાઓ તો સાત્વિક મનના સંકલ્પ સિદ્ધ કરે.
હા
પછી એ બંગલા ગાડીઓ માંગો ના મળે, માયાથી પરભક્તિ જાય.
હા બરાબર છે. સાત્વિક પરભક્તિ.
શું છે?
હા એનું મળે.
એટલે એ બંગલા ગાડીઓ ના મળે, પણ સાત્વિક કામ હોય તો એ થઈ શકે છે.
હા
શું એ દાદા સાત્વિકનું પ્રમાણ ને પ્રાગટ્યનું રૂપ છે.
રૂપ છે, બરાબર છે.
આ રીતના 52 વીર પ્રગટ થયા.
લો જોરુભાઈ.
હવે આપણે જોઈએ, હમણાં આપણે કસુંબો પાયો છે, એવું કહેવાય છે કે હનુમાનજી જે છે સાક્ષાત કસુંબો પીવે છે, તો એના વિશે થોડીક માહિતી આપજો.
52 હનુમાન જે પ્રગટ્ય થયા ને એમાં એક હનુમાન ખરલવાળા હતા, પાછળ ખરલ છે.
ખરલ છે. હા
એટલે એ ખરલવાળા એટલે શું છે કે કહુંબો પહેલા શું છે કે ખરલમાં કરતા હતા.
હા, ખરલમાં.
આ તો અત્યારે આ લોકો આ રીતના કરે છે, આપણો અભ્યાસ નહીં, એટલે એ લોકો કરે એટલે આપણે તો પીવડાવી દઈએ.
હા હા હા,
પણ એ પ્રાગટ્ય જે થયા ને એમાં ખરલ હતા ને, એટલે એમાં પછી એ બંધાણી કહેવાયા. કેવા?
બંધાણી.
એટલે બંધાણીને પછી એ રીતના કસુંબો પીવડાવવાની માનતાની એ રીતના કરવા માંડ્યા ને, એટલે એ એમનો પ્રભાવ, એ જે બંધાણી જે છે એમનો પ્રભાવ ને ચમત્કાર બતાવે છે.
હા હા હા
કંઈક લોકોના કામ મનના સંકલ્પથી પાવલી ભારે માને ને, એવું નહીં કે તો ખાલી પાવલી ભારે દાદાનો કસુંબો કરે એટલે કામ થઈ જાય.
હા હા, કામ થઈ જાય.
મનના સાત્વિક પણ હો, અહીં સાત્વિક સિવાય કશું ચાલતું નથી.
સાત્વિક. આ કોઈ ચમત્કારની વાત નથી, પરંતુ મનને જે છે એ શ્રદ્ધા અને વિષય છે.
કોઈ ચમત્કાર નથી. હા, બસ શ્રદ્ધાના વિશ્વાસ, સાત્વિક કામ હોય.
આપણે જોઈએ સાક્ષાત આપણે જે છે કસુંબો પાયો અને હનુમાનજીએ જે છે કસુંબો પીધો.
હા, બસ બસ બસ. પણ એ દાદાને અરજ કરીને જાય અને મનનો સંકલ્પ લઈ જાય ને કે દાદા મારું આ કામ થઈ જશે તો હું પાવલી ભારનો કહું, તો દાદા કામ થઈ જાય એટલે આવીને માનતા કરી જાય.
હા, બરાબર છે.
બાકી કોઈ ચમત્કાર કે કોઈ જાદુ એવું નહીં. પ્યોરિટી, સાત્વિક જેને કહેવાય ને સત્ય.
સાત્વિક, હા, સત્ય ચાલતો નહીં.
અહીં સત્ય જ ચાલે, બીજું કશું ચાલે નહીં. છે એક હનુમાનજી છે ને પીરાણું છે. આ રતા બાપુ જે છે ખરા ને, ગેબી પરંપરા જે કહેવાય ને, પીરાણા પાંચાળના પીરાણા ગેબી પરંપરા, આ ગેબી પરંપરાના ગેબીનાથના શિષ્ય છે રતા બાપુ.
હા હા હા
ગેબીનાથ મહારાજના બે શિષ્ય, મેપા ભગત અને રતા બાપુ.
હા
રતા બાપુના બે શિષ્ય ઝાલા બાપુ મેસરિયા, જેમણે જીવતા સમાધિ લીધો, બીજો અવતાર વીરપુર જલારામ બાપુ, એ રતા બાપુના શિષ્ય.
હા હા હા, જલારામ. હા
બીજા શિષ્ય જૈતા બાપુ જસદણ.
હા
આ બે શિષ્ય રતા બાપુના.
હા
મેપા ભગતના શિષ્ય જાદરા બાપુ, ગોરખા બાપુ, વિસામણ બાપુ, દાન મહારાજ, ગીગેવ મહારાજ.
હા હા હા
આજે પાંચાળના ગેબી પરંપરા કહેવાય ને, પાડિયા, સતાધાર, ચલાળા, મેસરિયા, મોલડી, આ ગેબી પરંપરાની ગાદીઓ છે.
હા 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 હા
એટલે એની આ છે ને મોટા ગુરુ ગેબીનાથ અહીં થાન, ગેબીનાથના શિષ્ય જાદરા બાપા, મેપા ભગત રતા બાપુ, એ રીતના આખો વેલો જાય પાંચાના પીરાણા.
અહીંયા અનેક
એટલે પીરાણું એ છે, બેવ છે.
સમાધિ છે નાની નાની મેં જોઈ છે.
એ છે ને નાની નાની એક મેન એ રતા બાપુની આ મેન.
રતા બાપાની,
પછી પેલા એક આ બાજુ છે ને એક અમરદાસ બાપુ, બીજા ફૂલ પૂજા છે. ફૂલ પૂજા એટલે કેવું કે એને ચરણ પાદુકા મૂકેલી, સમાધિ ને ના કહેવાય, ફૂલ પૂજા.
ફૂલ પૂજા છે.
હા, એટલે સમાધિ નથી.
બરાબર.
અહીં જે સેવા કર્યા જે ગામના ભગત ને હોય ને એની ફૂલ પૂજા છે.
ફૂલ પૂજા છે.
હા.